ઉપરવાસમાં પાણીની આવકના કારણે પંચમહાલ જિલ્લાની જીવાદોરી સમાન પાનમ ડેમની સપાટીમાં વધારો. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે પાનમ ડેમમાંથી સડસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાનમ ડેમના છ દરવાજા બે પોઈન્ટ ચાર મીટર સુધી ખોલવામાં આવ્યા. હાલ ડેમની સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ વીસ મીટર પહોંચી છે, જ્યારે ડેમની ભયજનક સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાળીસ મીટર છે. પાનમ નદી બે કાંઠે વહેતી હોવાથી નદી કાંઠાના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા. પંચમહાલમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઉપરવાસમાં વરસાદના કારણે પાનમ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે અને રૂલ લેવલ જાળવવા માટે પાનમ ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. પરિણામે નદી બે કાંઠે વહી રહી છે. તો પંચમહાલના જળાશયોમાં પાણીની આવક સતત વધી રહી છે. હડફ ડેમની જળસપાટીમાં વધારો થયો. હડફ ડેમમાં દસ હજાર સાતસો ક્યુસેક પાણીની આવક થઈ. હડફ ડેમમાંથી દસ હજાર સાતસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમની જળસપાટી એકસો પાસઠ પોઈન્ટ પંચ્યાસી મીટર પહોંચી છે. હડફ ડેમમાં જેટલા પાણીની આવક થઈ છે એટલું જ પાણી, એટલે કે દસ હજાર સાતસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં પાણી આવતા સ્થાનિકોમાં ખુશી છે.